નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અરુણા મેડમ તમારું Electra Classesમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ દસનું પહેલું ચેપ્ટરની શરૂઆત કરશું, જેનું નામ છે વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યાની આપણે શરૂઆત કરીએ, સ્વાધ્યાય ચાલુ કરીએ એ પહેલાં આપણે શું સમજવી પડશે? આખા ચેપ્ટરની થિયરી. તો પહેલાં તો આજે આપણે થિયરી વિશે સમજીએ કે ભાઈ આમાં આ ચેપ્ટરની અંદરમાં કયા કયા પોઈન્ટ આવે છે. તો પોઈન્ટ આવે છે તો હું તમને બેઝિકથી કરાવીશ, જે તમારે છઠ્ઠા ધોરણથી જે વસ્તુ આવે છે, જે તમે જોતા આવ્યા છો એ જ વસ્તુ આપણે પહેલાં તો રિપીટ કરશું અને પછી એમાં છે જે રીતે એડ થતું ગયું છે, જેમ જેમ વધારાનું આવ્યું છે એ આપણે શીખશું અને સમજશું. હવે આપણે જોઈએ કે ભાઈ પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યાનું નામ આવે ને એટલે તમને ખ્યાલ હોય કે આ ક્યાંક તમે સાંભળેલું છે, છઠ્ઠા ધોરણથી તમારી સાથે છે. પ્રાકૃતિક સંખ્યા એટલે કેવી સંખ્યા? તો કે ભાઈ જે પ્રકૃતિમાં આપણે જોઈ શકતા હોય, જે વસ્તુને આપણે ગણી શકતા હોય, ભાઈ આ એક છે, બે છે, ત્રણ છે, ચાર છે, એ બધી સંખ્યાઓ છે એને શું કહેવાય? પ્રાકૃતિક. જે નેચરની અંદર નેચરલ નંબર, ઇંગ્લિશમાં એને શું કહેવાય? નેચરલ નંબર, અને એની સંજ્ઞા લીધી છે એન. એન વડે એને દર્શાવાય છે અને જે પ્રકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ, ગણી શકીએ છીએ એ સંખ્યાને આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ સંખ્યામાં કઈ કઈ સંખ્યા? તો કે ભાઈ એક એકથી લઈને અનંત સુધીની બધી સંખ્યાઓ છે એ નેચરલ નંબરમાં આવે. હવે પછી ભાઈ કોની વાત આવે છે કે પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યાઓ તો પહેલાં તો પૂર્ણ સંખ્યાને ઇંગ્લિશમાં કહેવાય વોલ નંબર્સ. વોલ નંબર્સ ઉપરથી આપણે એની સંજ્ઞા લીધી ડબલ્યુ. હવે આપણે એકથી સંખ્યા કોઈ પણ આપણે કીધું છે કે ભાઈ તમે સંખ્યા બોલો તો એટલે તમે શું બોલશો? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસથી અનંત સુધી તમને જેટલી સંખ્યા ફાવતી હશે અથવા પૂછી હશે એટલી તમે કહેશો. પણ કોઈએ એમ જીરોથી શરૂઆત કરી છે? નહીં ભાઈ, જીરો નથી એટલે આપણને ખબર પડે કે ભાઈ જીરો છે એ આપણે શરૂઆતમાં લીધો નથી. તમે અહીંયા સંખ્યા કરો તો દસ આવે છે, નેચરલ નંબરની અંદર, પ્રાકૃતિક સંખ્યાની અંદર દસ આવે છે, પણ ભાઈ આ જીરો ક્યાં ગયો? તો કે ભાઈ જીરો છે એનો સમાવેશ આ સંખ્યામાં નથી થતો. એટલે હવે શું કર્યું? તો કે ભાઈ પછી એની નવી સંખ્યા શોધવી પડી અને એ જીરોની શોધ પહેલાં તો આપણે ક્યાં થઈ? આપણા ભારતમાં થઈ. અને જીરોથી આપણે શરૂઆત કરી કે ભાઈ જીરો, એક, બે, ત્રણ, ત્યારે સંખ્યા છે એ પૂરી થાય, કેમ કે જીરો કોઈ સાથે જોડાયો ત્યારે છે એ આપણને જીરો છે એ કોઈ સાથે જોડાય ત્યારે આપણને આ દસ નંબરની સંખ્યા કે વીસ નંબર કે ત્રીસ કે જેની પાછળ જીરો જોડાયો ત્યારે આપણને મળી. પણ શરૂઆતમાં જ્યારે આમાં છે એ નથી ત્યારે આ સંખ્યાને પૂરી કરવા માટે થઈને વોલ નંબર્સની શોધ થઈ અને પછી એમાં જીરો, એક, બે, ત્રણ, ચાર છે એનો સમાવેશ થયો. એટલે આ સંખ્યા છે એ આની અંદર આવી ગઈ. હા ભાઈ, આ સંખ્યા છે એ આની અંદરમાં આવી ગઈ. હવે છતાંય આપણે એમ થાય કે ભાઈ હજી સંખ્યા કેવી છે? અધૂરી છે. અધૂરી છે એટલે હવે શું કરવાનું કે ભાઈ જીરો તો આવી ગયો પણ ઘણી સંખ્યાઓ કેવી છે?
બાદ કરવાની, ઘટાડવાની છે, વધારવાની છે, તો એનું કઈ રીતે કરશું ભાઈ? તો કે એના માટે છે એ બીજી સંખ્યા, બે સંખ્યા ઉમેરી અને પાછી હજી એક નવી સંખ્યા એડ કરીને છે એ સમાવેશ થયો. આ બે સંખ્યાનો આની અંદર સમાવેશ થયો અને નવી સંખ્યા મળી. તો કે ભાઈ પૂર્ણાંક સંખ્યાઓ. ઝેહલન નામના જે ગણિતશાસ્ત્રી હતા ને એમણે આ સંખ્યાની શોધ કરી કે ભાઈ હાલો ઝીરો છે એ ખબર છે, એક છે એ ખબર છે, બધી સંખ્યા ખબર છે. ધન પૂર્ણાંક સંખ્યાઓ, આ બધી સંખ્યાને કહેવાય ધન પૂર્ણાંક, આ ધન પૂર્ણાંક સંખ્યાઓ કહેવાય. જ્યારે એ વિજ્ઞાન એ ગણિતશાસ્ત્રીએ શું કર્યું? તો કે ભાઈ એમાં માઇનસવાળી, બાદ બાદ કરવાળી, ઘટાડવાવાળી સંખ્યાઓ છે પણ એનો પણ ઉમેરો કર્યો. તો હવે એમાં કઈ સંખ્યા ઉમેરાય? તો કે ભાઈ ઋણ પૂર્ણાંક. ઝીરો આવી ગયો તટસ્થ, આ ઝીરો તટસ્થ આવી ગયો. હા ભાઈ એ તો વચ્ચે જ છે. આ બાજુ જાય તો ધન સંખ્યા, આ બાજુ જઈએ તો ઋણ સંખ્યા. સમજાય છે? તો ઋણ સંખ્યાની અંદર પૂર્ણાંક સંખ્યાઓ છે, બરોબર? પૂર્ણાંક સંખ્યાઓની અંદર કઈ કઈ સંખ્યા? તો કે ઝીરો આવી ગયો, એકથી અનંત આવી ગયા. હવે પછી ક્યાંથી? તો કે ઋણ એક, બે, ઋણ એક, ઋણ બે, ઋણ ત્રણ, એમ પાછી છે એ ઋણ સંખ્યાઓ પણ આવી ગઈ. પણ ઋણ સંખ્યાઓ કેવી છે? એ પણ અનંત સુધી આવી ગઈ. આ વસ્તુ તમને સમજાઈ કે ભાઈ પેલા નેચરલ નંબરનો ઉમેરો છે એ એમાં કેમાં વોલ નંબર્સમાં કર્યો એટલે આપણને આ સંખ્યા મળી. હવે પૂર્ણ સંખ્યા મળી ગઈ પછી આપણે એને શું કરવાનું છે? પૂર્ણાંક સંખ્યા. તો આ બે સંખ્યા મળી અને એમાં એક સંખ્યાનો ઉમેરો કર્યો એટલે આપણને પૂર્ણાંક સંખ્યા મળી ગઈ. હવે આ વસ્તુ ત્રણ ક્લિયર થઈ પછી હવે આપણે શું સમજવાનું છે? સમય સંખ્યાઓ. સમય સંખ્યાઓ છે એ તમારે છઠ્ઠા ધોરણમાં આવતું. તો સમય સંખ્યાની અંદર પહેલાં તો ભાઈ એને કયા ઇંગ્લિશમાં કહેવાય રેન્ડમ નંબર્સ. સમય સંખ્યાને ક્યુ વડે દર્શાવાય, ક્યુ વડે દર્શાવે. હવે આ સંખ્યાની અંદર કોનો ઉમેરો થાય? તો કે ભાઈ અપૂર્ણાંક સંખ્યાઓ જેટલી હોય ને એ બધી સંખ્યાનો સમાવેશ છે એ સમય સંખ્યામાં થાય. તો અપૂર્ણાંક સંખ્યાઓ કોને કહેવાય? તો કે અપૂર્ણાંકના બે ભાગ પડે. કયા? તો કે સાદા પૂર્ણાંક અને દશાંશ પૂર્ણાંક. તો સાદા પૂર્ણાંકની અંદર આપણને ખબર છે કે ભાઈ કોઈ સંખ્યા આપણે અડધી લખવી છે, આખી લખવી છે, તો એ આપણે લખી શકીએ. જેમ કે એક છે તો એકના અડધા કરવા છે તો એ સંખ્યા છે એ કેવી? અપૂર્ણાંક સંખ્યા કહેવાય. તો અહીંયા સાદા પૂર્ણાંક છે એક દૂતીયાંશ અને અહીંયા દશાંશ પૂર્ણાંક કીધા હોય તો કે ભાઈ દશાંશમાં આપણને કીધા હોય તો કેટલા થાય? તો કે દશાંશ પૂર્ણાંકની અંદર ઝીરો પોઈન્ટ પાંચ. તો પોઈન્ટ છે એને શું કહેવાય? દશાંશ ચિહ્ન, બરોબર? એટલે બે પ્રકાર પડે અપૂર્ણાંક સંખ્યાની અંદર કે દશાંશ પૂર્ણાંક મળે અને સાદા પૂર્ણાંક મળે. હવે આ સંખ્યાની અંદર શું કહેવા માંગે છે કે ભાઈ એનું સ્વરૂપ કેવી રીતે અડધા કીધા છે. આ આપણે લખ્યા એકના છેદમાં બે, તો તમને અહીંયા આ છે એ કેવા પી અપોન ક્યુ સ્વરૂપમાં દેખાય? પી અપોન ક્યુ સ્વરૂપમાં ઉપરની સંખ્યા પી હોય, નીચેની સંખ્યા અંશ અને છેદમાં દેખાય છે. ખાસ વસ્તુ આ જોવાની, આ ઉપર જે સંખ્યા છે આને કહેવાય અંશ અને નીચે જે સંખ્યા છે એને કહેવાય છેદ. અંશ અને છેદમાં સંખ્યા જોવા મળે તો એ અપૂર્ણાંક સંખ્યાઓ છે આની અંદરમાં આવશે. તો હવે આપણે શું જોવાનું? તો કે ભાઈ પી અને ક્યુ કેમાં છે? તો કે ઝેડમાં.
પી અને ક્યુ છે આપણે ઝેડની કોઈ પણ સંખ્યા છે આપણે આમાં લખી શકીએ, એને બરાબર ગણી શકાય. હવે એક નવી નિશાની વિશે સમજવાનું છે, બિલોંગ્સ ટુ. બિલોંગ્સ ટુ એટલે બિલોંગ્સ ટુ એટલે એની અંદરમાં હોવું, સંખ્યા એની અંદર આવેલી છે. એનો મતલબ બિલોંગ્સ ટુનો મતલબ એવું થાય કે ભાઈ એની અંદર સંખ્યા આવેલી છે અને આ નિશાની છે એને બિલોંગ્સ ટુ વંચાય, બરોબર? તો હવે P Q belongs to Z, તો કે ભાઈ પી અને ક્યુ જે છે એ સંખ્યાઓ કેવી ઝેડમાં આવેલી છે. હવે આપણે અહીંયા જોઈએ, પણ અહીંયા શું કીધું, એક ખાસ વસ્તુ કીધું ભાઈ ક્યુ છે is not equal to zero. Q છે એ ક્યારેય ઝીરો હોય નહીં. આપણે થોડુંક સરળતાથી સમજીએ કે ભાઈ અહીંયા ક્યુ છે, અહીંયા આપણે માઇનસવાળી સંખ્યા લીધી કે માઇનસ એક એના છેદમાં માઇનસ ત્રણ, તો આ પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવવાની. હા ભાઈ, તો આ માઇનસ એક અને માઇનસ ત્રણ છે એ ઝેડમાં આવેલા છે. હા ભાઈ, ઉપર કદાચ માઇનસ ત્રણ છે, નીચે બે છે, બરોબર? તો ઉપર માઇનસ છે અને નીચે, તો આ છે એ બે છે એ પૂર્ણાંક સંખ્યામાં આવેલી છે કે હા ભાઈ આવેલી છે. ઋણ ત્રણ છે એ આવેલા છે, તો કે હા ભાઈ આવેલા છે. તો આ પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવવાનું. હવે ખાસ વસ્તુ આપણને શું કીધી, તો કે ભાઈ તમે કોઈ પણ રીતે માઇનસ માઇનસ પ્લસ માઇનસ કોઈ પણ રીતે લખી શકો, પણ જ્યારે અંશમાં કેવી, તો કે ભાઈ સરવાળાવાળી નિશાની હોઈ શકે, અંશમાં માઇનસ એ હોઈ શકે અને ઝીરો પણ હોઈ શકે, પણ છેદમાં ક્યારેય ઝીરો હોય નહીં. કોઈ પણ સંખ્યાની અંદરમાં તમે જુઓ અહીંયા બેના છેદમાં હું ઝીરો લખું તો આ સંખ્યા ક્યારેય શક્ય નથી, કેમ કે કોઈના છેદની અંદર ઝીરો આવે એટલે એ સંખ્યા કેવી થઈ જાય, ઇન્ફાઇનાઇટ. કેવી થઈ જાય, અનંત થઈ જાય. આ સંખ્યા ક્યારેય પોસિબલ નથી, ઝીરો ક્યારેય શક્ય નથી. એટલા માટે કીધું કે ભાઈ છેદમાં ક્યુ છે એટલે ક્યુ બરાબર not equal to zero. જો પ્લસવાળી છે માઇનસવાળી છે પણ ઝીરો નથી. ઉપર છે એ કોઈ પણ સંખ્યા આવી શકે. ઝીરોના છેદમાં કોઈ પણ સંખ્યા હોય તો એ ઝીરો થઈ જાય, પણ જેના છેદમાં ઝીરો હોય ને એ સંખ્યા ક્યારેય શક્ય નથી. સમજાય છે ભાઈ? આ ખાસ તમારી બુકમાં નોટ કરી લેજો અને અત્યારથી હું તમને કહું કે તમે નોટ બનાવતા જજો, એટલે તમને આ બધું એક્ઝામ ટાઈમે સહેલું રહે અને તમારે ટાઈમે ગોતવા જવું પડે નહીં, ભાગવા જવું ન પડે, બરોબર? હવે જોઈએ આપણે કે સમય સંખ્યાઓ. સમય સંખ્યાને ઇંગ્લિશમાં કહેવાય ઓડ નંબર્સ. ઓડ નંબર્સ એટલે કેવી સંખ્યા? તો કે ભાઈ એની અંદર આપણે એક એક્ઝામ્પલ લઈએ. તમે અત્યાર સુધી પાઈ તો સાંભળ્યું જ હશે. પાઈની કિંમત આપણે કેટલી લેતા? તો કે ભાઈ પાઈની કિંમત હંમેશા આપણે બાવીસ સપ્તમાંશ લેતા, બરોબર? તો આ પી ઓપન ક્યુ સ્વરૂપમાં થઈ ગયું. હવે અસમય સંખ્યા કીધી છે એને આપણે કઈ રીતે? તો કે ભાઈ પૂર્ણાંક પૂર્ણાંક દશાંશ ચિહ્નમાં આપણે જોઈએ તો કઈ રીતે થાય? તો કે પાઈની બીજી કિંમત છે આપણને ખબર છે ત્રણ પોઈન્ટ ચૌદ સમથિંગ સમથિંગ કંઈક આવે છે, બરોબર?
તમે એને કરો, આ બાવીસ સપ્તમાંશ એને ભાગાકાર કરો તો તમને આ ટાઈપની કંઈક સંખ્યા મળે. પણ કેવી છે? આના પછી સંખ્યા છે એ કઈ મળે છે એ કંઈ નક્કી નથી. એટલે આ જે સંખ્યામાં એકને એક નંબર નથી આવતો તો આ સંખ્યાને અશાંત નંબર, અશાંત સંખ્યા કહેવાય. જ્યારે ખાલી આપણને એમ કીધું હોય કે ભાઈ ત્રણ પોઈન્ટ ચૌદ જે તમને દર્શાવ્યું, ખાલી આટલી જ સંખ્યા છે, આની આગળ પાછળ કંઈ નથી, આટલું કીધું ત્રણ પોઈન્ટ ચૌદ, તો એ છે એ સંખ્યાને કેવી કહેવાય? શાંત. કે ભાઈ એ ત્યાં શાંત થઈ ગઈ છે, એની આગળ કંઈ આવતું નથી એટલે શાંત. હવે બીજી સંખ્યા અહીંયા આપણે લીધી ત્રણસો તેત્રીસ. હવે ત્રણસો તેત્રીસ તેત્રીસ કન્ટિન્યુઅસ થતી હોય ને, આ સંખ્યા સતત એકની એક સંખ્યા રિપીટ થતી હોય તો એને અનંત સંખ્યા કહેવાય. કેમ કે એનો ફૂલ સ્ટોપ ક્યાંય નથી આવતો, ક્યાંય એનો અંત આવતો નથી. સંખ્યા ચાલી જ કરે, ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે છે, એટલે આપણને આ સંખ્યા છે એ અનંત સંખ્યા મળે. પછી એવી જ રીતે હજી એક એક્ઝામ્પલ અહીંયા આપણે લઈ લઈએ કે ભાઈ ત્રણ પોઈન્ટ એક બે ત્રણ પાંચ પાંચ સાત આઠ નવ ઝીરો બે ચાર આઠ કેવી છે સંખ્યા? ક્યાંય રિપીટ જ નથી થતી. આ એક આવ્યો છે તો એક ક્યાંય પાછો રિપીટ થયો નહીં, બે આવ્યા છે તો બે રિપીટ થયા તો કે નહીં. તો આટલી સંખ્યા પછી પાછું રિપીટ થયું તો આપણે એમ જોઈએ તો અહીંયા તો ત્રણ છે, અહીંયા ચાર છે, સંખ્યા ક્યાંય મેળ ખાતી નથી, સંખ્યા એક સાથે રિપીટ થતી નથી. તો એ સંખ્યા છે એને આવી સંખ્યાનો સમાવેશ કેમાં થાય? અસમય સંખ્યામાં થાય છે. સમજાય છે? અસમય સંખ્યા હું કામ? કારણ કે ભાઈ સંખ્યા રિપીટ ન થતી હોય ને એવી સંખ્યાને અસમય સંખ્યા કહેવાય. હવે એવી જ રીતે અહીંયા આપણે જોઈ લઈએ કે ભાઈ બે પોઈન્ટ બાર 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 બાર, તો આ સમય સંખ્યા. શું કામ સમય સંખ્યા? ભાઈ ખબર છે બાર કન્ટિન્યુઅસ બાર છે એ રિપીટ થાય તો એ સમય સંખ્યા કહેવાય. અને આ સંખ્યા રિપીટ ન થતી હોય એને અસમય સંખ્યા કહેવાય. સમજાય છે? અને આ અસમય સંખ્યાની અંદર કોનો સમાવેશ થાય? તો કે ભાઈ પાઈ જેવી જે કિંમત છે એનો સમાવેશ થાય. વર્ગમૂળ બે છે તો વર્ગમૂળ બે, વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ પાંચ, આ બધી સંખ્યાઓ કેવી છે? અવિભાજ્ય સંખ્યાઓ. કેવી સંખ્યાઓ કહેવાય? અવિભાજ્ય, કે જેને ભાગી શકાતી નથી. તો એવી સંખ્યાઓનો છે સમાવેશ કેમાં થાય? અસમય સંખ્યાની અંદર થાય. અસમય સંખ્યાને આઈ વડે દર્શાવાય છે. આ વસ્તુ તમને સમજાઈ ગઈ?